જય શ્રી રામ મિત્રો, તો તમે જોઈ શકો છો બ્લુ આઈની ડેકી ખુલી ગઈ છે. પાછળથી સીએનજીની બાટલો નીચે ઉતારી લીધો છે, કેમ કે મિત્રો ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હતા આપણી ગાડીને ને સીએનજીને રિન્યૂ કરવાનું હતું. તો તમે જોઈ શકો છો આવી રીતે સીએનજી ટેસ્ટ થાય છે ને બાટલો રિન્યૂ થતો હોય છે મિત્રો. તો મિત્રો બ્લુ આઈને ત્રણ વર્ષ થઈ ગયા હતા અને આજે આપણે બહુ મોટો મોટો ખર્ચો આવવાનો છે, પચીસથી ત્રીસ હજાર જેટલો ખર્ચો આવવાનો છે, કેમ કે બધી વસ્તુ એકસાથે કરવાની હોય છે મિત્રો. તો આપણે સીએનજી ટેસ્ટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, એટલે આપણે ત્યાંથી આવી ગયા છીએ ટાયર બદલાવવા માટે, કેમ કે ચારે ચાર ટાયર પતી ગયા હતા, સિત્તેર હજાર કિલોમીટર હાલી ગયા હતા ટાયરના. તો તમે જોઈ શકો છો આપણી ગાડી પહોંચી ગઈ છે વાંકાનેરમાં ટાયર બદલાવવા માટે અને આપણે સી એટના ટાયર નાખ્યા છે મિત્રો. ચારે ચાર બ્રાન્ડ ન્યૂ ટાયર તમે જોઈ શકો છો, સી એટના ટાયર છે. તો કોણ કોણ સી એટના ટાયર વાપરે છે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, કેમ કે મારી બીજી ગાડીમાં પણ સી એટના ટાયર નાખ્યા હતા અને ઘણા ખરા મિત્રો પાસે જાણ્યું હતું કે સી એટના ટાયર બહુ સારા આવે છે મિત્રો. તે હિસાબથી આપણે ચારે ચાર ટાયર બદલાવાના હતા, તો ચારે ચાર ટાયર આપણે સી એટના નાખી દીધા હતા મિત્રો. અને તમે જોઈ શકો છો બ્લુ આઈને ખોલવાનું કામ ચાલુ થઈ ગયું છે. ચારે ચાર ટાયરને થોડીક વારમાં ટાયર ચારે ચાર ખુલી જશે, જૂના ટાયર બધા નીકળી જશે અને ચારે ચાર નવા ટાયર થઈ જશે મિત્રો. તો તમે જોઈ લો કેવું સરસ મજાનું કામ થાય છે આપણે બ્લુ આઈમાં. તે વરસાદના હિસાબે ગાડી થોડીક ખરાબ દેખાતી હશે તમને, કેમ કે વરસાદ હમણાં બહુ આવે છે વાંકાનેરમાં, તે હિસાબથી. ને આપણે બહાર ફરવા જવાનું છે મિત્રો, તો કદાચ લોંગ ડ્રાઈવમાં પણ જવાનું થાય એવું મારું ઈચ્છા છે કે લોંગ ડ્રાઈવમાં ગાડી લઈને જવું છે, તો જેથી કરીને એકસાથે બધું કામ કરાવી લઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો પાછળ ગેસનો બાટલો પાછો ફિટ થઈ ગયો છે અને આ કંઈક આવી દેખાય છે ચારેય ટાયર વગરની બ્લુ આઈ, તમે જોઈ લો કેવી દેખાય છે તે. તો ટાયર નીકળી ગયા છે અને ટાયરનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ટાયર બદલાવાનું તમે જોઈ લો, ટાયર બદલાવાની પ્રોસેસ કંઈક આવી રીતના થતી હોય છે મિત્રો. અને વાંકાનેરમાં બહુ સારી એવી જગ્યા છે જ્યાં ટાયર બદલાવવામાં આવે છે મિત્રો. તો તમે વાંકાનેરના હોય તો તમે આ જગ્યાએ એકવાર ચોક્કસ મુલાકાત લેજો, કેમ કે આ ભાઈનું કામકાજ બહુ સારું છે. મારી જૂની ગાડીમાં પણ અહીંયા જ અમે ટાયર બદલાવેલા હતા મિત્રો, અને આ અર્ટિગાના ટાયર પણ અહીંયા જ અમે બદલાવા આવ્યા છીએ મિત્રો. તો તમે જોઈ લો ટાયર બદલાવાનું કામકાજ આખી આખી સિસ્ટમથી બધું થતું હોય છે મિત્રો. બધા સ્પેર પાર્ટ આ ભાઈ પાસે છે, બધા સાધન છે, વ્યવસ્થિત કામ થતું હોય છે. તો હવે ટાયર નીકળી ગયા છે અને ચારે ચારમાં આપણે નવા ટાયર બેસાડી દઈએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો ટાયર બેસાડવાનું કામકાજ કેટલી સ્પીડમાં થાય છે તે.
ચારે ચાર ટાયર કમ્પ્લીટ થઈ ગયા છે અને તેમાં હવા પૂરીને ભાઈ ચેક કરે છે, ક્યાંય લીકેજ કે એવું કંઈ રહેતું નથી ને તે વસ્તુ જોવે છે. અને મિત્રો, અહીંયા તમે ચારે ચાર ટાયર બદલાવો એટલે તમને એલાઇનમેન્ટ ફ્રીમાં કરી દેવામાં આવે છે. વાંકાનેરમાં આવી સુવિધા છે, બીજે છે કે નહીં તે મને ખાસ ખબર નથી, કેમ કે અમે બીજે ક્યાંય જતા નથી, આ ભાઈ પાસે જ બદલાવી છીએ તે હિસાબથી. તો કમેન્ટ બોક્સમાં મને જણાવજો બીજે આવી સિસ્ટમ હોય છે કે નથી હોતી, કે ટાયર બદલાવી દે અને સાથે સાથે આપણને એલાઇનમેન્ટ પણ ફ્રીમાં કરાવી દે. મિત્રો, તો તમે જોઈ શકો છો આપણા ચારે ટાયર કમ્પ્લીટ થઈ ગયા છે અને બધામાં હવા પૂરીને કમ્પ્લીટ કરે છે ભાઈ. અને મિત્રો, આનું એડ્રેસ તમને આપી દઉં. આ વાંકાનેરનો હાઈવે છે, વાંકાનેર ચોટીલા નેશનલ હાઈવે છે મિત્રો. વાંકાનેરથી તમે ચંદુ ચંદ્રપુર ગામ આગળ જાઓ ત્યાં જ તમને આ મોટું બેનર જોવા મળી જશે. દુકાન ઉપર બોર્ડ મારેલું છે યોકોહામાનું અને આવડી મોટી વિશાળ દુકાન છે. આ ભાઈનો શોરૂમ છે અહીંયા નેક્સા એલાઇનમેન્ટ કરીને. તો વાંકાનેરવાસીઓ કોણ કોણ અહીંયા નેક્સા એલાઇનમેન્ટમાં એલાઇનમેન્ટનું કામ કરવા માટે, ટાયર બદલાવવા માટે આવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. તો કંઈક આવો નજારો છે અહીંનો. અને આપણા ચારે ટાયર કમ્પ્લીટ થઈ ગયા છે, પાછા વ્હીલ કેપમાં આવી ગયા છે. તો ભાઈ પાછા ગાડીમાં ફિટ કરી રહ્યા છે. તો તમે જોઈ લો કેવી રીતે ફિટ કરે છે તે. મિત્રો, આવી રીતે ટાયર પેલા નવું બેસાડે ને ત્યારે આવી રીતે ફિટિંગ કરતા હોય છે. આને શું કહેવામાં આવે છે તે મને ખાસ જાજી ખબર નથી મિત્રો. તો જે કોઈ મિત્રો જાણતા હોય તે ચોક્કસપણે મને કહેજો, કેમ કે આ ભાઈ જો આવી રીતે ટાયર એમાં ફિટ કરીને મશીનમાં ચડાવે છે અને આવી રીતે રાખીને મશીન ચાલુ કરતા હોય છે આ લોકો. અને આ સામે કોમ્પ્યુટર છે તેમાં તે દેખાશે કે કઈ સાઈડ શું કરવું તે જોઈ લ્યો. આ ભાઈ શું કામ કરી રહ્યા છે તો તમને ખબર હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આ ભાઈ શું કરે છે, તે શું એમાં ફિટ કરે છે, કે લોખંડને વસ્તુ ટાયરમાં ફિટ કરતા હોય છે. તો આને શું કહેવામાં આવે તે મને ખબર નથી. તો તમે જેને ખબર હોય તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આને શું કહેવાય તે. જોઈ લ્યો મિત્રો, આ ભાઈ કેવું ફિટ કરે છે તે અને કેટલી સિસ્ટમથી આખે આખું તમારા વ્હીલનું કામ થતું હોય છે, અહીંયા એલાઇનમેન્ટનું કામ થતું હોય છે તે. તો મિત્રો, ગાડી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, ચારે ચાર ટાયર લાગી ગયા છે અને આપણે અહીંયા આવી ગયા છીએ શોરૂમની અંદર એલાઇનમેન્ટનું કામ કરવા માટે. તો મિત્રો, તમે જોઈ લ્યો ચારે ચાર ટાયરમાં આવી રીતે આ ભાઈ મશીન લગાવતા હોય છે. કેમ કે મેં તો પહેલી વાર એલાઇનમેન્ટનું કામ કરતા જોયું હતું, તો મેં કીધું લાવો મારી સાથે સાથે તમને પણ હું દેખાડું એલાઇનમેન્ટનું કામ કેવી રીતે થતું હોય છે, કેવી રીતે સેટ કરતા હોય છે એલાઇનમેન્ટ, હું તમને પણ દેખાડી દઉં મિત્રો. તો તમે જોઈ શકો છો, ફોર વ્હીલનું એલાઇનમેન્ટ સેટ કરવા માટે આવી રીતે ચારે ચાર ટાયરમાં લગાવવામાં આવતા હોય છે મશીન એના, અને પછી કોમ્પ્યુટરમાં જોતા હોય છે. તો તમે જોયો, ઓલી સાઈડ બે લગાવી દીધા છે, આ બાજુ બે લગાવી દીધા છે, અને અહીંથી આ ભાઈ ગાડી ચાલુ કરશે. અને સામે જે આ મશીન દેખાય ને, એ મશીનમાં તમને એલાઇનમેન્ટ ચેક થતા હોય છે મિત્રો. તમે જોઈ લ્યો કેવી રીતે સિસ્ટમથી કામ આખે આખું થતું હોય છે, એલાઇનમેન્ટ આખે આખા ચેક થતા હોય છે. તો તમે જોઈ શકો છો એલાઇનમેન્ટ આખે આખા કેવી રીતે સેટ થાય છે તે. તો મિત્રો, કોને કોને એમની ગાડીમાં એલાઇનમેન્ટ સેટ કરાવેલા છે જરાક કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. અને તમારે જ્યાં પણ આવી જ રીતે એલાઇનમેન્ટ સેટિંગ કરતા હોય છે કે અલગ રીતે કરતા હોય છે તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. જોઈ લો મિત્રો, આવી રીતે આ કંઈક એલાઇનમેન્ટ સેટ થતા હોય છે. આવી રીતે કંઈક એના કાંટા ઉપર આવી જાય એટલે એલાઇનમેન્ટ સેટ થઈ જાય છે મિત્રો. તો તમે જોઈ લ્યો, એક સાઈડ ડાબી સાઈડનું થઈ ગયું, આ જમણી બાજુનું એલાઇનમેન્ટ સેટ થઈ ગયું, હમણાં કંઈક વચ્ચે આવશે. એમ અલગ અલગ રીતે એલાઇનમેન્ટ સેટ થતા હોય છે મિત્રો. તો તમારે કેવી રીતે તમારા ગામમાં એલાઇનમેન્ટ સેટ કરે છે તો જે લોકો જાણતા હોય તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં કહેજો, કેમ કે અમારે આવી રીતે કરે છે, તમારે કેવી રીતે થતું હોય છે તે મને જણાવજો મિત્રો. એલાઇનમેન્ટ સેટ થઈ ગયા પછી કંઈક આવો કંઈક પ્રોગ્રામ આવે છે, એમાં બધું આપણને ઓકે ઓકે બતાવે છે. એમાં ઓકે બતાવે એટલે આપણે એલાઇનમેન્ટ સેટ થઈ ગયા કહેવાય.
આ હું આ કંપન નહીં બધું એ ઓકે, આ એલાઇનમેન્ટ ઓકે.
સારું મિત્રો, તો આડી આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. નહીં નહીં તો પચીસથી ત્રીસ હજારનો ખર્ચો થઈ ગયો છે. લોંગ ડ્રાઈવમાં જવા માટે ગાડી તૈયાર થઈ ગઈ છે. તો જોઈએ હવે આપણને ટાઈમ મળી જશે તો સ્પેશિયલ આપણે ગાડી લઈને લોંગ ડ્રાઈવમાં જશું મિત્રો. અને હજી આમાં આપણે એન્જિન ઓઇલ બદલાવાનું બાકી છે, તો ચાલો આપણે એન્જિન ઓઇલ પણ તમને હું દેખાડી દઉં. એન્જિન ઓઇલ સાથે આ ફિલ્ટર આવે છે, એસીનું ફિલ્ટર, ઓઇલનું ફિલ્ટર ને એર ફિલ્ટર, અને કેસ્ટ્રોલનું એન્જિન ઓઇલ હું યુઝ કરું છું મારી ગાડીમાં અને તે સારું આવે છે મિત્રો. તો તમે જોઈ લ્યો, કેસ્ટ્રોલનું ઓઇલ ને ફિલ્ટર ને તે બધું બદલાવી અને ગાડી કમ્પ્લીટ કરી છે મિત્રો. તો સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો કેવો મારો વિડીયો લાગ્યો.